હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. ગુડ મોર્નિંગ, દ્વારકા ટુડેથી ઓમ થોબાણી. ખાસ જે રીતના દ્વારકાની અંદર મેઘરાજાનું મેઘ તાંડવ, હાલ જ્યારે વરસાદે વિરામ લીધો છે, સૂર્યદેવ હાલ દ્વારકામાં પ્રગટ થઈ રહ્યા હોય, જે દ્રશ્યો દ્વારકા ટુડે આપને લાઈવ બતાવું છું. દ્વારકામાં જે રીતના પાણી ભરાયા હતા, જે પાણીનો નિકાલ હાલ ચાલુ છે, ઘણા બધા પાણી નીકળી ગયા છે. તંત્રની સુંદર કામગીરી કહીશ, પણ હજી પણ જે રીતના મેઘાનું જે મેઘ તાંડવ યથાવત હતું અને હજી પણ ક્યાંક ગટરના પાણી મિક્સ થયા છે, તો ક્યાંક હજી પણ જે દ્વારકાનો હૃદય સમાન વિસ્તાર ભદ્રકાલી ચોક, જે મેન હાઈવેમાં કાલ પાણી બતાવ્યા હતા, ઇસ્કોન ગેટથી ઘણું બધું પાણી નીકળી ગયું છે. પણ હજી પણ આ સવાલો છે તંત્ર સામે, આ ચેલેન્જ છે કે આ પાણીનો નિકાલ શું કામ કે આ પાણી અત્યારે હાલ આવી આ આપણે અહીંયા ક્યાંક ને ક્યાંક ગટરનું પણ પાણી મિક્સ થાય એ પણ દ્રશ્યો જોવા મળે છે. જે હૃદય સમાન વિસ્તાર છે, અહીંયા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે, ક્યાંક ને ક્યાંક નુકસાની ગઈ છે. જે દ્વારકાથી નો હૃદય સમાન વિસ્તાર, જ્યાં હજારો લોકોની અવર જવર, hotel industries, dining hall, restaurant અને ખાસ અહીંયા બરોડા બેંક અવારનવાર હું બતાવતો હોઉં છું. બેંકોમાં પણ પાણી ઘૂસ્યા હતા. હાલ પણ બેંક બંધ છે, ખુલે ત્યારે ખબર પડે કેટલી નુકસાની છે, શું છે. જે નાની રેકડી ચાલકો છે, દુકાનવાળાઓને ક્યાંક ને ક્યાંક આ એરિયામાં નુકસાનીનો ભારે સામનો કરવો પડ્યો છે. પણ હાલ જ્યારે સવાલો એવા ઉઠ્યા છે કે આ પાણીનો નિકાલ ક્યારે, પાણીનો નિકાલ થાય પછી જે રીતના સફાઈનો અભાવ આ એરિયામાં જોવા મળી શકે છે, ક્યાંક ને ક્યાંક રોગચાળો ના ફેલાય એના માટે પણ ખાસ તંત્રએ તકેદારી લેવી પડશે. શું કામ કે પાણી ખૂબ જ નાના નાના વિસ્તારોમાં અનેક જગ્યાએ ઘૂસ્યા છે, તો એક તંત્ર માટે પણ મોટી ચેલેન્જ છે. હાલ વરસાદે વિરામો લીધો છે અને જે પાણી નિકાલ શરૂઆત હાલ દ્વારકામાં ચાલી રહી છે, પણ આ પાણીનો નિકાલ ક્યારે એવા પણ દ્વારકાવાસીઓના મનમાં સવાલ ઉઠ્યા છે. જે અહીંના સ્થાનિક દુકાનદાર છે, હોટલ ચાલકો છે, ક્યાંક ને ક્યાંક નુકસાન સેવવું પડ્યું હોય છે. જે રીતે આપ દ્રશ્યો હાલ જોઈ શકો છો, જે દ્રશ્યો દ્વારકા ટુડેથી આપને હું લાઈવ બતાવું છું, ભદ્રકાલી ચોકના છે. હાલ જ્યારે મેઘરાજાનો વિરામ અને દ્વારિકા ટુડે આ બધા સમક્ષ લાઈવ છે. ક્યાંક ને ક્યાંક લોકોને મુશ્કેલીનો સામનો તો ભારે નુકસાન છે, આપ જોઈ શકો છો.
તો દ્વારકા ટુડેથી જે દ્રશ્યો છે દ્વારકાના આપને હું લાઈવ બતાવું છું. દ્વારકાનો હૃદય સમાન કહેવાતો ભદ્રકાળી ચોક હજી પણ ત્યાં પાણી ભરાયેલા છે. હાલ મેઘરાજાએ વિરામ લીધો છે, પણ જે એક સવાલો, આ પાણીનો નિકાલ ક્યારે, આ જે લોકોને નુકસાન થઈ છે, આગળમાં રોગચાળો ના ફેલાય એની પણ તકેદારી, અનેક સવાલો. દ્વારકામાં જે રીતના મેઘરાજાના મેઘ તાંડવ મન મૂકીને જે વરસાદ વરસ્યો હતો, જે નીચાણવાળા વિસ્તારો છે ક્યાંક ને ક્યાંક લોકોને જે રીતે મુશ્કેલી હાલાકી વેઠવી પડી હતી, હજી પણ જે વરસાદ રહેતા આ પાણીનો નિકાલ ક્યારે એ પણ પ્રશ્નો. તો dwarka today live છે અને જે લોકોના જે પ્રશ્ન છે ખાસ કોમેન્ટમાં લખજો. જે આ વિસ્તાર હજી પણ પાણી હાલ તડકો થઈ ગયો છે, તંત્ર દ્વારા નિકાલ ચાલુ છે, હાઈવે રોડ ઇસ્કોન ગેટ ઘણા પાણી નીકળી ગયા છે, પણ જે હૃદય સમાન કહેવાતો વિસ્તાર જે રીતના હાલ જે પરિસ્થિતિ છે જોવા મળી રહી છે. Zero ground reporting live Om Thobani Dwarka ટુડેથી. જે રીતે બેંક ઓફ બરોડા આપને હું બતાવીશ કે અહીંયા હજારો લોકો દરરોજ પોતાનો જે કંઈ ને કંઈ કોઈ હપ્તો ભરવા આવે, કોઈ પૈસા જમા કરવા આવે, જે અહીંયા એટીએમ પણ છે તો હાલ બંધ છે, ઘણા દિવસ થઈ ગયા, એટલે એ પણ એક પ્રશ્ન છે. તો દ્વારકા ટુડેથી ઓમ થોબાણી આ બધા સમક્ષ લાઈવ છું અને દ્વારકાના જે પાણી ભરાયા છે ક્યારે નીકળશે એ સવાલો ઉઠ્યા છે. જે શ્રીનાથ ડાઇનિંગ હોલ પણ હું આપને બતાવીશ કે અહીંયા પણ જે પરસોત્તમ છે, જૂના જાણીતા રેસ્ટોરન્ટ આ વિસ્તારમાં આવેલા છે, ત્યાં પણ પોતાના જે ફૂડી લવર્સ છે અહીંયા ટેસ્ટ લેવા આવતા હોય છે, પણ હાલ ત્યાં પણ ક્યાંક ને ક્યાંક નુકસાની, ક્યાંક ને ક્યાંક અભાવ જોવા મળી રહ્યો છે. અહીંયા જે રીતના આપ જુઓ છો હોટલોમાં પણ પાણી ઘૂસ્યા હતા, હાલ પાણી ઘણા ઓછા થઈ ગયા છે આ એરિયામાંથી પણ. પણ જે રીતના પહેલાં દ્રશ્યો બતાવ્યા હતા, આ જ મકાન છે, દ્વારકા ટુડે રિલીઝ કરેલું હતું આ જ વીડિયો, જે ઘરમાં પાણી ઘૂસ્યા હતા, બરોડા બેંકની અંદર જે રીતના પાણી ઘૂસ્યા હતા. તો હાલ જે પાણી નિકાલની શરૂઆત છે, પણ શું નુકસાન છે એ પણ હવે ધીરે ધીરે ખબર પડે. તો આવી જ અપડેટ સાથે દ્વારકા ટુડે આ બધા સમક્ષ લાઈવ હશે અને દ્વારકાની અપડેટ બધી આપના સુધી દેતા રહેશું. ત્યાં સુધી like, share and comment dwarka today. સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.